ને અમે જઈમાં ઉષા કોટડા.
હા દાવ.
હાલો તમારા કોઈ દીકરી છે કે કેરડા તોડ લઈ.
ચશ્મા લીધી તો કેવી લાગે?
પાછી બે લઈ લીધી. લાગે હીરા જેવો લાગે હો ભાઈ. ના ઈ ભાઈ હાલી ને આવ્યા ને ઈ ભાઈ હાલી. બધાને જય માતાજી, જય માં મોંગલ. નવા વલકમાં તમારા બધાનું સ્વાગત છે. ને આજને ઉષા કોટડા જવાનું છે ચામુંડમાના દર્શન કરવા. બધા ત્યારથી આવ્યા ને મારા માં તો ઘેર રહી કામ.
અને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હું ઘર હાંસવી ને માલ હાંસવી.
ને અમે બધા જઈએ છીએ ઉષા કોટડે માતાજીના દર્શન કરવા.
ભાભી ને આર્યન ભાઈ આવે તૈયાર થઈ ગયા. આવો હા તૈયારી થાય છે. પાણીની બોટલ ને એવું બધું લઈ લીધું કા.
આમાં પાણીની બોટલ હંધાય આવે છે નનકા નનકા, એટલે પીવા તો પાણી રહે.
આર્યન ભાઈ હારે છે તો પાણી ને એવું બધું હારે લઈ લીધું ને એ લોજી હાલીને જવાનું છે. કેવા પોગી તો પાછું પાણી તો પીવા જો. ને અમે જઈમાં ઉષા કોટડા.
હા દાવ.
હાલો તમારે
હું અહીં રહું બટા ઘેર, પછી માલ ને કોણ નીચે.
નીરવાનું હોય તો એકને તો ઘેર રહેવું પડે, તો મારા માં ઘેર રહે ને અમે બધા વાડીએલા નીકળ્યા. અડધી કલાક થઈ ગઈ ને હજી હાલ્યા જાય. ભાભી ને બધા હાલ્યા જાય છે. આર્યન ભાઈ તમ તડકો લાગ્યો ભાઈ? હા પાડે છે, તડકો લાગી ગયો છે. અહીંયા થાકી ગયો ને બધા હાલવા. રસ્તામાં દુકાન આવીને સોડા લીધી ને ભાભીને એ તો કોટડા પોગી ગયા, એને મેકી આવ્યા. આર્યનભાઈ ને તડકો લાગી ગયો.
પોરો ખાધો હોય ને સોડા પી અહીંયા બધા.
રસ્તામાં છે કે કેરડા આવ્યા કે ત્યાંના હાથના અમને બહુ ભાવે. તેમ કોઈ દીકરી છે કે કેરડા તોડ લઈ.
હજી ખાસ તો ખબર નહીં હું કેમ.
કોટડા પોગી ગયા ને આર્યનભાઈ ની અહીંયા અમારા ભાણિયાની દુકાને ને અહીંયા ખરીદી ચાલુ થઈ ગઈ. ના હાલીને એમને હાલીને આવું ગાડીમાં આવું ફેર ન પડે.
માં દીકરો તો વહી આવ્યા ગાડીમાં.
ચશ્મા બેને ચશ્મા
ચશ્મા લીધી તો કેવી લાગે?
મસ્તી લાગે. ચામુંડમાના દર્શન કરી લીધા અને અમારા આર્યનભાઈ લીધી શેતર ફીણી. નાના હતા ત્યારે બહુ ખાધી, હવે આર્યનભાઈ ખાય. મને આ બહુ ભાવે, નાની હતી ને ત્યારે બહુ ખાતી. બે આપો તો પાછી બે લઈ લીધી, ખાવાની મજા આવે. બધા ઝપટું કરે. આર્યને તો લાડ ખાધી 17 ફીણી.
આમ નો આમ આમ આમ. મને બહુ ને
આમ તો મારા ભાભી એક સલું કર્યું તો
મને બહુ ને ભાવતી.
દુકાને આવ્યા ને પછી જોવે છે બાપ લેવાનું છે મારે, જોવે છે હવે ગમે તો ગમ્યું તમને.
ખોલી પછી ખબર પડે. આ શેન આમ ખોલી તો આમ દેવા જઈએ.
ચેક કરે છે ભાભી, હવે ગમશે તો લેવું. બીજી દુકાને બી લેવાના, આર્યન ભાઈ હાટુ ચશ્મા લઈશ. લાગે હીરા જેવો લાગે હવે. દુકાને બધું લઈ લઈને થાકી ગયા ને ત્યારે હેડીને દહ પીવા આવ્યા. હેડીને દહ પી લઈ. આર્યન ભાઈ બાંગુ નાખે, બહુ જ બાંગુ નાખે. માતાજી પ્રસાદ લેવા વી આવ્યા. ગોળમાં વી આવ્યા ને દરિયા મજા આવે કે
બહુ મજા તો આવે છે ને દરિયે.
ઘડીક દરિયામાં પગ પલાળવાની.
બધા બેઠા ને બે બેન છે ને કોળમાં આટા મારે, બહુ ઠંડો પવન આવે. ભાભી ને આર્યનભાઈ ઘેર વી ગયા ને અમે બીજું બેન અહીંયા છીએ જ. અમે ટાઢા પરની ઘેર રાહું ને તડકો હતો તે આર્યનભાઈ કવરાવતા હતા તે ઘેર વી ગયા.
આમ બધા બેઠા હોય ઘડીક સાંયે.
હવે ઘેરે જાય, પણ ઘેરે જાય તો ટેમ્પો કે રિક્ષા કાંઈ મળતું નહીં. પછી હવે હળવું હળવું અમે બીજું બેન હાલવા મળીએ. ને બેન હવે અત્યારે પાણી ને એવું લઈશું, દુકાને પાણી ને એવું લઈ લઈને રસ્તામાં પીવા થાય.
ચારે સી એટલે જલસા કરતી કરતી મોરે મોરે એમ.
મોજે દરિયા હાલ્યા જઈએ.
મોરે દરિયા નીકળ્યા આવે.
ત્યાં ઈવાય હાલીને આવ્યા ને ઈવાય હાલી. હજી અમે નીસા કોટડા પોગી ગયા, પણ હજી અમને કઈ રક્ષક ટેમ્પો મળ્યો નહીં. હવે હાલ્યું જાય પછી ખબર નહીં હવે શું થાય.
મળે તો આપણા ભાઈ, નકર પછી જોઈએ ભાઈ.
નકર હાલ્યા જાય, હાલ્યા જાય સહી. હવે કેમ શંભુ બેન, હારું બેન?
મજામાં હો બેન. હાલ્યા જાય ધીમે ધીમે હવે દીવા પગ બીજું ઘરે લાગશે પણ હાલીને જવાનો શોખ હતો.
અમે નીસા કોટડા પોગી ગયા ને ખોડિયારમાં દર્શન કરી લઈએ. ખોડિયારમાં વાઈમાં બેઠેલા છે. આમ થા તો ટેમ્પો કે મળ્યો હોત તો માતાજીના દર્શન ન થાત.
અમારા ભાઈ કરતા દર્શન કરવાના, વાયુમાં આવવાના.
ખોડિયારમાંના દર્શન કરીને અમે હવે
અહીં સાહુન મઠ છે કે એટલે દર્શન કરવા આવ્યા, એટલે જાતા હતી એવું છું કે હાલો દર્શન કરતા જઈએ.
સાંજના 6 વાગી ગયા ને અમે હાલીને આગળ ઘેરે પોગી રાહું.
એટલે સમય પછી આજ દિવસ પહેલી વાર સમજી ગયા.
અમે બીજું બેનું કામ કરતા હોય ત્યારે ભેગા થાય, તાર લગન તો થાય નહીં. તો આ તો બધા હારે હારે હતા તે ગયા ઈ વાતું ને આવ્યા તારે વાતું સલું ને સલું આગળ ઘેરે પોગી જાહું. હવે ઘેરે પોગી ગયા ને તારે બધું વસ્તુ લીધું ને એનો ભાગ પાડીશ.
આ એક પિન તમારી ને એક અમારી. આ આ તમારી અમારી એમ લેતા જાય.
બધું વસ્તુ લીધું હોય કે ભેગું નાખ દેવાનું હોય, પછી ઘેર આવીને હવનું હવ લઈ લેવાનું. અત્યારે ધાબામાંથી આવીને જનકભાઈ કામ કરીશ. હું કામ કરે ખબર ન પડતી, કઈ ન કરતો.
કાંઈ ન કરતો.
ઠીક નખ કાપતો છે એમ કે નહીં. આર્યન ભાઈ મારા માન મારા બાપા.
અહીંયા મારો મારો ખાટલો ભાંગી નાખ્યો દીકરો ઠેકડો મારે. બાપા સીતારામ, જય માતાજી, જય ભોળાનાથ.
અત્યારે છે કે જનકભાઈને બહાર જવાનું છે, અત્યારે ન જવાનું પણ 2 કે 3 દિવસ પછી જવાનું છે. તે ભાઈ તૈયારી કરે છે. ચાર્જિંગમાં મેં કે બધું
એટલો સામાન જોવે એવું નથી, 2-3 દીમાં નહીં મારે કદાચ કાલ નીકળવાનું થાય.
કાલે જ તે
હા, તો આ બધી તૈયારી કરવી પડશે ને, કેમ કે આપણ જાને વાલે લોંગ ટ્રીપ પે, એટલે આશુબેનના વિડીયો થોડાક દી
નહીં આવે.
નહીં આવે. તો આ બધી તૈયારી કરવાની, આપણે બેગ મંગાવી લીધું છે. બાકી ખબર હોય કમેન્ટ કરીને કહી દેજો. તો અત્યારે એમાં એવું છે મારે જરીક, કેમ કે ભાઈ મારે 15 દિવસ, 15 દિવસ મહિનાની ટ્રીપ છે, ભૂલાઈ ગયું યાર. એ નહીં આવું નહીં આવું હમણાં 2-3 મહિના, એટલે એ પ્રમાણે બધું સામાન પેક કરવાનું, એની તૈયારી કરું છું. બાકી બીજું કંઈ નહીં, હું કરી નાખું બધું પેકિંગ. તો હવે આશુબેનનો બ્લોગ એકાદો આવે કે ન આવે નક્કી નહીં.
આ એક આવશે, આ એક જ આવશે, આ અપલોડ કરતો જાય તો આ એક ઓલો કાંઈ છે પછી નહીં આવે.
જોઈ ઇન્સ્ટાગ્રામમાં રીલ આવે છે, ફોલો કરી લેજો. એ રીલ અપલોડ કરતા આવડી ગયું છે, વ્લોગ અપલોડ કરતા નથી આવડતું.
હા
ભાઈ હું ત્યાં જાઉં તો ટ્રેવલમાં મારે એટલા પૈસા કે હેન્ડલ કરવું યાર. તો આશુબેન હવે થોડાક દિવસ લે છે રજા. આશા છે કે આજનો બ્લોગ ગમ્યો છે. ગમે ત્યારે લાઈક કમેન્ટ.
નહીં ગમ્યો ને હજી મારે છે કે જનકભાઈ બહાર જવાનું હોય ને એને 5 જોડ કપડાં લઈ જવાના હે, એ મારે ગોતી દેવાના છે.
એ મારા બ્લોગમાં જોઈ આવજો, Jack Lifestyle બ્લોગમાં. હાલો સારું, હાલો, આશા છે આજનો બ્લોગ ગમ્યો છે. ગમે ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ચાહું હા યાર, એ કહેતા ભૂલાઈ ગયું, અમે કપડાની દુકાન કરી છે. એ મારા સબસ્ક્રાઈબરનું હોય ને આશુબેનના સબસ્ક્રાઈબર હોય તો ખબર ન હોય તો કહી દઈ. એ બધું મારી આઈડી નીચે મેન્શન કરેલ Jack Lifestyle બ્લોગ, એમાં બધું જોવા મળી ગયું. ચેક કર્યો, હવે ભૂલાઈ જશે. આશા છે કે આજનો બ્લોગ ગમ્યો છે. ગમે ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ બધાને જય માતાજી, bye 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 bye. કે દી બ્લોગ આવે એનું કંઈ નક્કી નથી, એટલે સબસ્ક્રાઈબ
નક્કી નથી. સબસ્ક્રાઇબ કરી નાખો તમે વિડીયો જોવો પણ સબસ્ક્રાઇબ ના કરતા, સબસ્ક્રાઇબ કરી નાખજો.
કરી નાખો સબસ્ક્રાઈબ. હાલો, આશુબેન ફેક ચેનલમાં એની કરતાં વધારે સબસ્ક્રાઈબર થઈ ગયા.
હા એમાં વધારે છે, કેટલું ફેક છે મને
હવે ખમો, તો ફેક ચેનલ વાળા બધા ખમો, હમણાં સ્ટ્રાઇક ઉપર સ્ટ્રાઇક આવે કે તો જ કહેવાનું બાય બાય. હાલો, એટલે કોઈના વિડીયો યુઝ ન કરાય એમ કહું છું, કંઈ ધમકી નથી.
આપણે મહેનત કરાય. અત્યારે મને હું બધું શીખવું,
હા, એમાં ચેનલ મોનિટાઈઝ તો થાય નહીં ખોટી, પછી તમે એવી રીતના અપલોડ કરીને ખોટું ઓલું કરો. એટલે કહું છું કે બધાય હવના વિડીયો મહેનત કરીને અપલોડ કરો. બાકી હું હવે સ્ટ્રાઇક દઈ દઈ બધાયમાં.
મહેનત કરો આપણે.
સારું હાલો, bye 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 bye.